પાદરાના સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા હનુમાનજી દાદાના જન્મોત્સવની વર્ષોથી ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ હનુમાનજી જન્મોત્સવના ઉપલક્ષમાં છેલ્લા 3 દિવસથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાના જન્મોત્સવ નિમિત્તે નવાપુરા સ્થિત મંદિર ખાતે છેલ્લા 3 દિવસથી ભજન કીર્તન, સુંદરકાંડ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. હનુમાનજી દાદાના જન્મોત્સવ નિમિત્તે સવારથી મારુતિ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે શ્રીફળ હોમવામાં આવ્યું હતું. જે પ્રસંગે નવાપુરા યુવક મંડળના કાર્યકરો તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત નગરપાલિકાના સદસ્યો તથા મારુતિ સિરામિક્સવાળા સામાજિક કાર્યકર હિતેશ પટેલ સહિત પાદરા પોલીસ મથકના પીઆઈ વીએ ચારણ અને અગ્રણીઓ પણ ખાસ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા આયોજિત હનુમાનજી દાદાના જન્મોત્સવ આજે 14મા વર્ષમાં પ્રવેશ્યો છે. એની અંદર 3 દિવસની રૂપરેખા હતી, જેમાં પ્રથમ દિવસે શ્રી જય ભોલે ભજન મંડળ છાણીનું હતું. બીજા દિવસે શ્રી કેતન ઓઝાના સુંદર મધુર કંઠે સુંદરકાંડનું આયોજન હતું અને આજે મારુતિ યાગનું આયોજન છે, જેમાં 31 જોડા બેઠા છે અને સાંજે 5:30 વાગે આની પૂર્ણાહુતિ થશે અને મહાપ્રસાદી થશે, જેમાં 15થી 16 હજાર ભક્તો પ્રસાદીનો લાભ લેશે. અને આ પ્રસંગને લઈને આખો વિસ્તારને ગદાઓ અને અલગ અલગ કલરોના તોરણોથી સુશોભિત કરવામાં આવે છે અને આ પ્રસંગ વર્ષો વર્ષથી ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે અને આ વિસ્તારના તમામ ફળિયાના અને ગામના તમામ લોકો આમાં સહભાગી બને છે અને ધાર્મિક પ્રસંગો આમાં ચાલુ ને ચાલુ જ રહેશે અહીંયા.
સમસ્ત નવાપુરા આયોજિત દાદાના જન્મોત્સવ આ 14મું વર્ષ છે, જેમાં સતત 3 દિવસથી અહીંયા પહેલે દિવસે ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું, બીજે દિવસે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે મારુતિ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા લગભગ 31 જોડા મહાપૂજાની અંદર બેઠેલા છે અને સવારથી આ મહાપૂજા ચાલુ છે અને સાંજે 6 વાગ્યાની આસપાસ એની પૂર્ણાહુતિ થવાની છે.